ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો, આજની શરૂઆત આપણે કાનાજીના દર્શનથી કરશું. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લ્યો. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા છે. ચાલો, આપણે કરીએ હવે સવારનું કામ. ચાલો, તો હવે જો બટેકાની સબ્જી બનાવવાની છે. ભાઈ, બટેકાનું શાક બહુ ભાવે અમારા નાના કોલંદરભાઈને, એટલે એના હાટું બટેકાનું શાક બનાવવાનું છે. તો બધાને હાલે. અમારા છોકરાને પારસભાઈ છે ને બટેકાનું શાક બહુ ભાવે, એટલે કીધું બટેકાનું શાક કરી નાખી. એક તો પછી દવા પીવાની હોય ને પછી બીજું શાક કરીને તો ખાય નહીં, એટલે કીધું ચાલો એના હાટું બટેકાનું શાક બનાવી નાખીએ. ટિફિન કરવાનું છે, નોકરી પર જવાનું છે. તો ચાલો ફટાફટ આપણે નાસ્તો અને રસોઈ બનાવી નાખીએ. ચાલો, તો જો ભાખરીની બધી બની ગઈ છે અને બે ગયા છે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ. હાલો શિરાવા.
હા, તો ચાલો સિરાવા બધા. જુઓ, ભાખરી, ચા ને બધું બનાવી નાખ્યું છે આપણે અને નાસ્તો કરી લઈ. નાના ધુલંધરભાઈ સુતા છે. ચાલો, તો આપણે નાસ્તો કરી લે, ભાઈ ઉઠશે એ નાસ્તા પાણી દઈ દઈશું. ચાલો, તો સવારનું બધું કામ થઈ ગયું છે આપણે અને હવે જાય છે આંગણવાડી. જો યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે. ચાલો, આંગણવાડી જઈને મળીએ. ચાલો, તો જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. આંગણવાડી ખોલી નાખીએ. એટલું વેધર જોઈ લ્યો તમે, મસ્ત વેધર આવે છે. જો ખેડૂતો કામ કરવા આવી ગયા છે અને ગાયો ચરવા માંડી છે. ગાય માતા. જો ખેડૂતો કામ કરવા માંડ્યા છે. બહુ મસ્ત વ્યૂ આવે. બારે ખોલા પગે એવો ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે એવું છે. ચાલો, તો આપણે બધી આંગણવાડી ખોલી નાખી છે અને આમાં જો કિશનભાઈ વેલા હાર આવી ગયા છે. આવી ગયા છે ને કિશનભાઈ? હા, જો ખોલા ભેગા જ અમારો છોકરો ચાલુ થઈ છે. ચાલો, તો આપણે કામ કરવા માંડીએ. તો બધાય બાળકો અમારા મસ્ત રીતે બેસી ગયા છે ને સુખડી ખાઈ લીધી છે. ખાઈ લીધી છે ને બાળકો સુખડી? બાળકોને છે ને ગરમ નાસ્તો આપી દીધો છે ને આજ ચણા અને દૂધીના થેપલા છે તો એ બનાવવાના છે. અને જો છોકરા મારા મસ્ત રીતે બેઠા છે માથે હાથ રાખીને. જો માથે હાથ રાખ્યા હે ને? સુખડી ભાઈવી? જો છોકરા બધા મસ્ત રીતે બેસી ગયા છે, ડાયા ડબરા થઈને બેસી ગયા છે ને? તમે ભણવું છે ને? અને હમણાં ટીચર તમને ભણાવવાનું ચાલુ કરશે હો. હરખું ભણજો. ચાલો, આપણે આપણું કામ કરીએ થેપલાની, ટીચર એની પ્રવૃત્તિ ચાલુ કરી રાખે. ચાલો, તો આપણે આવી ગયા છે બગીચામાં. જો પાણી ચાલુ છે અહીંયા પાવાનું.
બે દિવસે પાણી પાયું નહોતું તો કીધું પાઈ દઈ. આમ જો ગુવારમાં ગુવારે નાની નાની સિંગો આવવા માંડી છે, ફાલે આવી ગયો છે. જો મસ્ત ગુવારની સિંગો આવી છે, નાની નાની છે. જો મસ્ત સિંગો આવી ગઈ છે નાની નાની. ચાલો તો આપણે પાણી પવાય ત્યાં સુધી બીજું કામ કરી લઈ. ચાલો તો બગીચો બહુ મસ્ત છે ને જો એક ગુલાબ મસ્ત આવી ગયું છે, વેલ પણ વાવી છે, એમાં મસ્ત ગુલાબ જો ઉખડી ગયું છે મસ્ત એનું. જો મસ્ત ગુલાબ આવી ગયું છે વેલમાં પણ. ચાલો તો જો બાળકોને બધાને નાસ્તો આપી દીધો છે. જો છોકરા બેની મસ્તીમાં નાસ્તો કરવા માંડ્યા છે બધાય બાળકો. જો મજા આવે છે ને છોકરા? જો ચણા થેપલા હતા, બધા ચણા થેપલા એની મસ્તીમાં ખાય છે. ચાલો તો બાળકો નાસ્તો કરી લઈએ ત્યાં સુધી આપણે ઘડીક બેસીએ. જોતું ભાઈ કઈ છો? ચાલો તો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. જુઓ બધું આપણે લઈ લીધું છે અને બાળકો વયા ગયા છે. વાગી કેટલા ગયા સમજો, 2:30 થાય, 2:15 જેવું થયું છે. એટલે આપણે પેલા જમી લઈ પછી કામ કરીએ, કેમ કે ખાધા વગર તો કામ થાય નહીં. ના અમે તે પેલા ટાઈમસર ને જમી લેવું જોઈએ, તો તબિયત ખોટી બગડી જાય એના કરતાં પેલા છે ને જમીને જ કામ કરવાનું. પેલા આપણે જમી લઈ પછી કામ કરીએ. તો ફરી જોડાઈ ગયા છીએ તમારી સાથે. ને આમ જો વાગી કેટલા ગયા છે, 6 વાગી ગયા છે. થોડો ઘણો આરામ કર્યો. આજથી પાછી અમારી કથા ચાલુ થઈ ગઈ છે, તો પછી કથા શિવ પુરાણ સાંભળી હવે કરીએ કામ. તો વાસણ એ બધું પડ્યું છે, તો વાસણ એ બધું ગોઠવવાનું છે. ચાલો જો વાસણ એ બધું પડ્યું છે, બપોરે ઉટકાતા તો એ ગોઠવવાના છે. આમ જો મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ દૂધી આવી ગઈ છે અમારે વાડીઓમાં. દૂધી થાય એટલે ભગવાનને, ઠાકર ભગવાનને ધરવા આવે, બધું દઈ જાય એટલે ધરવી પડે. તો દૂધી હતા દઈ ગયા છે, ભગવાનને ધરવાની છે. આમ જો મિતુના પપ્પા ફોનમાં મથે છે, કામ કરશે. પારસભાઈ છે ને અમારા મથે છે લેપટોપમાં. શું પારસભાઈ, તબિયત પાણી કેમ છે? શું હું કાંઈક તો બોલો. આ જો એના પગમાં છે ને દેખાય, પગમાં દેખાય. ચાલો તો જુઓ એના પગમાં આમ તો રૂજ આવી ગઈ છે. સારું છે ને પારસ? ચાલો તો જો મેં ભીંડો લઈ લીધો છે અને આમ જો ભીંડાને છે ને સરસ રીતે પાણીમાં ધોઈ નાખી. પેલા વેલા આપણે ધોઈને સૂકવી દઈ એટલે પાણી ન રહીએ.
ચાલો, જો આપણે ભીંડો સુધાર નાખ્યો છે મસ્ત. જો આ રીતના સુધાર નાખવાનો અને વચ્ચે છે ને આવી રીતે કટ કટ કરી દેવા. જો આ રીતના કટ કરી નાખવાનું વચ્ચેથી. પછી છે ને આ ભીંડાને છે ને આપણે તરી લઈશું. ચાલો, તો આપણે ભીંડો કટ કરી લીધો છે ને હવે ટમેટા અને ડુંગળીની ગ્રેવી બનાવવાની છે, એટલે એને કટ કરી લઈ અને મિક્સરમાં ક્રશ કરી નાખીએ આપણે. આમ શાક તો ઘણી પ્રકારના બનતા હોય ભીંડાના, પણ આ ગ્રેવીવાળું શાક છે ને બહુ મસ્ત બને. તમે એક વાર ટ્રાય કરજો, કેમ કે અલગ અલગ કરીને તો જ છોકરાને ભાવે. એક સરખું શાક હોય તો છોકરાને ન ભાવે. તો આ ભરેલા ભીંડાનું કરીએ, પછી ગોળ ગોળ પતેકાનું થાય, પછી લાંબા ચીરિયાનું થાય, પછી આ ગ્રેવીવાળું થાય. અલગ અલગ કરીએ ને, ભીંડો એક જ હોય પણ શાક ઘણી પ્રકારના થાય. અલગ અલગ કરીએ તો છોકરાને ભાવે અને આપણને મજા આવે ને આ શાક તો બહુ ટેસ્ટવાળું થાય. તો હું તમને રેસીપી આપીશ, પછી તમે એકદમ છે ને ઘરે ટ્રાય કરજો. ચાલો, તો મેં ડુંગળી ટમેટા કટ કરી લીધા છે ને જો આ રીતના મેં જારમાં નાખી દીધા છે ને ટમેટાની ગ્રેવી બનાવવાની છે, એટલે આપણે બે જારમાં નાખીને અને ગ્રેવી બનાવી નાખીએ. જો આ મસ્ત રીતે આપણું મિશ્રણ થઈ ગયું છે ડુંગળીનું. આ જ રીતના આપણે ટમેટાનું કરી નાખીએ. તો મસ્ત આપણે ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. જો મસ્ત ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. એ જ રીતના ડુંગળીની ગ્રેવી કરી નાખી. આ રીતના ટમેટાનું પ્યુરીની ગ્રેવી કરી નાખી છે ને ડુંગળીની કરી નાખી છે. ચાલો, તો હવે એને વઘારવાની છે. ચાલો, આપણે તેલ મૂકી દીધું છે ને હવે પાપડ કરવાના છે પારસભાઈ હાટું. પારસભાઈને પાપડ ને ભૂંગળા ને બધું જોઈ. જો તો આપણે ભીંડો લઈ લીધો છે ને અહીંયા જો આપણે ડુંગળી ને અહીંયા ટમેટાનું બધું તૈયાર રાખ્યું છે. પાપડ ભૂંગળા તરી લઈ અને આપણે મસ્ત મસ્ત પાપડ થાય છે ભાઈ હાટું ને આપણે ભૂંગળા તરવાના છે. ભાઈ ભૂંગળા ને પાપડ ભાઈ કે કરજો મારા હાટું. અને અમે ભીંડાનું ગ્રેવી વાળું શાક હોય ને તો એમાં ભૂંગળા ને પાપડ બહુ મસ્ત લાગે. એમાં ફુલકા રોટલી હોય તો બહુ મસ્ત લાગે. આ શાક એવું લાગે પનીરનું શાક ખાતા હોય ને કાંઈ પનીરનું શાક ખાતા હોય ને એવો ટેસ્ટ આવે. તમે ઘરે ટ્રાય કરજો. બધું લઈ લો વેલા વેલા. તેલમાં જો આપણે ભીંડો નાખી દીધો છે. પછી આ ભીંડો ત્યાં સુધી ગળી ન જાય ત્યાં સુધી રાખવાનો, ચડી જાય ત્યાં સુધી તેલમાં ચોળવાનો ભીંડાને. શું બોલો? કાંઈ નથી બોલવું.
એ ઉતરી ગયું અંદર. ચાલુ જ છે, એ તો કહું છું, તું ચાલુ રાખ.
નથી બોલવું મારે. તો કર નાખ.
એમને ભીંડાનું એકનું જ ગ્રેવી વાળું શાક થાય, બીજે છે ને એક ગ્રેવી વાળું થાય શાક?
ના, ભીંડાનું ગ્રેવી વાળું થાય. કેટલું આ ગુવાનું ગ્રેવી વાળો થાય પછી તો આપણે ઉપર આધારિત હોય, કરવા ઉપર આધારિત. મસાલો કે ઘણા શાક થાય ટેસ્ટ વાળા, પણ એ બધામાં ટાઈમ જોઈ તમારે. ચાલો, તો જો આ ભીંડો છે ને આ રીતે શેકવો પડે, કેમ કે જો આની ચિકાસ વાળો હોય ને એટલે આવી રીતે તેલમાં શેકી નાખીને એટલે બધી ચિકાસ ભાંગી જાય. જસ્ટ મસ્ત રીતે આપણો ભીંડો શેકાઈ ગયો. તમારે તેલ વાળો વધારે ખાવું હોય તો તેલ નાખવાનું, નકર એમાં ને એમાં આપણે કરી નાખવાનું. તાજું તેલ ખાતા હોય તો નાખવાનું, નકર પછી હાલે.
ગ્રેવી વાળું શાક છે એટલે થોડુંક શાક જોઈએ છે.
હા, ગ્રેવી વાળું હોય એટલે થોડુંક તેલ વધારે નાખવાનું. પછી એના એ તેલમાં રાઈ જીરું નાખી દેવાનું આ રીતના. તો જો આપણે તેલ આવી ગયું છે અને એમાં નાખી દીધી છે વઘાણી. એમાં નાખી દઈએ આપણે ડુંગળી. આપણે ડુંગળીની પેસ્ટ બનાવી છે ને એની અંદર નાખી દેવાની. આ રીતના આપણે બ્રાઉન કલરની થઈ ગઈ છે ડુંગળી મસ્ત રીતે. પછી એમાં નાખી દઈએ ટમેટાની પ્યુરો નાખી દેવાની અંદર. જેમ આપણે પનીરનું ને એનું શાક બનાવીએ ને એ જ રીતના આમાં કરવાનું છે, એ જ રીતના ગ્રેવી કરવાની. આમાં પનીર નાખી દઈએ આપણે અને આમાં ભીંડો નાખી દઈએ, બાકી એવું જ લાગે કે આપણે પનીરનું શાક ખાતા હોય.
એમાં ગરમ મસાલો આવે.
હા, એમાં મસાલો આવે ને આમાં કાંઈ મસાલો બીજો ન એમાં ન નાખવાનો હોય. આપણે રનિંગ જે ખાતા હોય ને એ જ નાખવાનો હોય.
એમાં મસાલો એડ થાય ને આમાં મસાલો ન થાય.
હા, આમાં એડ ન થાય એટલો ફેર. અને એમાં આપણે પનીર નાખીએ ને આમાં આપણે ભીંડો નાખીએ, ટેસ્ટ એવો જ આવે. આપણે ગ્રેવી બની કમ્પ્લીટ છે. હવે એમાં મસાલા એડ કરી દઈ, હળદર નાખી દઈ, ધાણા જીરું પાવડર નાખી દઈ, લાલ મરચું પાવડર નાખી દઈ, પછી એમાં લસણવાળી ચટણી નાખી દઈ. જેટલું તમે તીખું ખાતા હોય એટલે લસણવાળી ચટણી એડ કરી દેવાની અંદર. પછી એમાં નાખી દઈએ નમક, સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું. તો ઘણા ન ખાતા હોય તો લસણ વાળું તો કોરી નાખે હજી, આપણે તો ખાઈ છીએ એટલે આપણે તો લસણ વાળી જ આવે. પછી 4-5 મિનિટ છે ને મસાલો, 2-3 મિનિટ છે ને મસાલો અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવ્યા રાખવાનું. જો આ મસાલો બધો મિક્સ થઈ ગયો છે આપણો અંદર. હવે નાખી દઈએ અંદર ભીંડો. તો આપણે જેટલી ગ્રેવી રાખવી હોય ને એટલું પાણી એડ કરી દેવાનું અંદર. અને પછી છે ને આ રીતના પાણી એડ કરી દેવાનું. પછી આમાં તેલ જ્યાં સુધી થોડીક વાર ચડવા દેવાનું, 2-5 મિનિટ તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી ઉપર રાખવાનું. ચાલો તો એમ ઢાંકી દઈ, થોડીક વાર ચડવા દે.
જો આપણે ગ્રેવી શાક થાય ત્યાં સુધીમાં આપણે બાંધી નાખીએ લોટ. ચાલો તો લોટ બાંધી નાખીએ તો આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ જાય. જો તો આપણું શાક મસ્ત રીતે બનીને કમ્પ્લીટ છે. તો આ મસ્ત આપણું ગ્રેવી વાળું ભીંડાનું શાક બનીને મસ્ત તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે બનાવજો એટલે તમને ખાવાની મજા આવે. છોકરાઓ છે ને અલગ અલગ રીતના બનાવી તો છોકરાને ભીંડાનું શાક ભાવે. આમ તો ભીંડો છે ને છોકરાને ભાવે નહીં, તો મને ઓછો જ ભાવે, પણ હું આવું આવું નોખું નોખું કર્યા રાખો એટલે આપણે ભાવે. અને ચાલો તો જો બની ગયું છે આપણું ગ્રેવી વાળા ભીંડાનું શાક. શું બોલ મારી રેસીપી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
SD
SD blog.
SD Lashkari blog.
હા, SD Lashkari blog. તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબર ભૂલવાનું નથી કા?
હા, સબસ્ક્રાઈબર કરતા રહેજો. ચાલો તો જો બધા વારું કરવા બેસી ગયા છે ને જો મિતુલના પપ્પા બેસી ગયા છે અને આ પારસભાઈ બેસી ગયા છે અને જો બધા વારું કરવા બેસી ગયા છે. તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.